જગતનો તાત ગણાતો ખેડૂત આજે બેવડી મુશ્કેલીમાં મુકાયો છે. એક તરફ કુદરતી આફત અને કમોસમી વરસાદથી પાક પલળી જવાનો ડર છે, તો બીજી તરફ શિયાળુ પાકની સિઝનની શરૂઆતમાં જ ખાતરની અછતને કારણે ખેડૂતોને લાંબી લાઈનોમાં ઊભા રહેવાનો વારો આવ્યો છે. બનાસકાંઠા અમીરગઢ તાલુકામાં આવા દ્રશ્યો સામે આવ્યા છે. અમીરગઢ તાલુકાના ખેડૂતો ઉપર જાણે કુદરત રૂઠી હોય તેવો ઘાટ જોવા મળી રહ્યો છે. જ્યાં શિયાળાની શરૂઆત થઈ હોવા છતાં કમોસમી વરસાદે ખેતરોમાં ઉભેલા પાકને પલાળી દીધો છે, જેના કારણે ખેડૂતોને માથે આબ તૂટી પડી હોય તેવી સ્થિતિ સર્જાઈ છે અને સતત નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. આ કુદરતી આફત વચ્ચે બીજી તરફ ખેડૂતો ખાતર મેળવવા માટે વલખા મારી રહ્યા છે. અમીરગઢ તાલુકામાં પાકની સિઝનના સમયે ખાતર માટે ખેડૂતોની લાંબી લાઈનો લાગવી એ હવે એક સામાન્ય પરિસ્થિતિ બની ગઈ છે અને ફરી એકવાર શિયાળુ પાકની શુભ શરૂઆતમાં જ ખેડૂતો ખાતર માટે વહેલી સવારથી જ લાઈનોમાં ઊભા હોય તેવા દ્રશ્યો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે, જેનાથી જગતનો તાત મુશ્કેલીમાં મુકાયો હોય તેવું સ્પષ્ટ દેખાય છે. આજે અમીરગઢ અને વેપારી મથક ઇકબાલગઢમાં ખાતર લેવા માટે અંદાજે 500થી વધુ ખેડૂતો લાઇનમાં જોડાયા હોય તેવો વિડીયો વાયરલ થયો છે. ખેડૂતો વારંવાર સર્જાતી આ પરિસ્થિતિથી કંટાળી ગયા છે અને આક્ષેપ કરી રહ્યા છે કે આ સમસ્યા વારંવાર ઊભી થાય છે, છતાં જવાબદાર તંત્ર કોઈ હકારાત્મક નિર્ણય કેમ નથી લેતું? ખેડૂતો સવાલ ઉઠાવી રહ્યા છે કે શું આ ખાતરની અછત છે કે પછી ખાતરનો પૂરતો સ્ટોક હોવા છતાં તેનું વિતરણ વ્યવસ્થિત રીતે થતો નથી? અમીરગઢ તાલુકામાં જ આવી પરિસ્થિતિનું નિર્માણ કેમ થાય છે, જ્યારે આ વિસ્તારના મોટા માથાના નેતાઓ પણ છે, છતાં ખેડૂતોને ખાતર માટે વલખા મારવા પડે છે તેવા અનેક સવાલો ઊભા થયા છે અને ખેડૂતોમાં તંત્ર સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. હવે જોવાનું એ રહે છે કે વારંવાર સર્જાતી ખાતરની અછતની આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે જવાબદાર તંત્ર ક્યારે જાગે છે અને ખેડૂતોને ક્યારે રાહત મળે છે.